શબ્દ અલંકાર એટલે શું? જે શબ્દો વડે ચમત્કૃતિ સર્જાતી હોય. શું થતી હોય? સાહિત્યમાં શબ્દો વડે જે ચમત્કૃતિ સર્જાય તેને શબ્દ અલંકાર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? શબ્દ અલંકાર. શબ્દ અલંકારમાં પ્રકારોમાં સૌપ્રથમ પ્રકાર છે વર્ણ સગાઈ અલંકાર. કયો છે? વર્ણ સગાઈ અથવા વર્ણાનુપ્રાસ અલંકાર. શબ્દ અલંકારમાં સર્વપ્રથમ અલંકાર છે વર્ણ સગાઈ અલંકાર અથવા વર્ણાનુપ્રાસ અલંકાર. કયો છે? વર્ણાનુપ્રાસ અલંકાર. તો ક્યારે બને છે વર્ણાનુપ્રાસ અલંકાર? જ્યારે કોઈ પંક્તિ કે વાક્યમાં એકનો એક વર્ણ, આ વારની પણ વર્ણ છે, શું છે? વર્ણ પુનરાવર્તિત થાય ત્યારે વર્ણ સગાઈ અલંકાર બને છે. કયો બને છે? વર્ણ સગાઈ અલંકાર અથવા વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. ઉદાહરણ જોઈએ, કયા કયા છે? સૌપ્રથમ છે કામિની કોકિલા કેલી કુંજન કરે. કામિની કોકિલા કેલી કુંજન કરે. તો કયો વર્ણ છે જે બેથી બે કે તેથી વધુ વાર શું થાય છે? ઉપયોગમાં આવ્યો છે. તો કે ક છે એ બેથી તેથી વધુ વાર ઉપયોગમાં આવે છે. કામિની કોકિલા કેલી કુંજન કરે. શું કરે છે? કામિની કોકિલા કેલી કુંજન કરે. તો આ કયો અલંકાર થયો? શબ્દાનુપ્રાસનો વર્ણ અલંકાર થયો, વર્ણાનુપ્રાસ અલંકાર. બીજું ઉદાહરણ જોઈએ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. તો આમાં કયો છે વર્ણ? તો કે મ. મીઠા મધુ મીઠા મેહુલા, આ કયો અલંકાર થયો? તો કે વર્ણ સગાઈ અલંકાર. બીજું ઉદાહરણ કયું છે? સાગરે ભાસતી ભવ્ય ભરતી. કયું છે? સાગરે ભાસતી ભવ્ય ભરતી. તો અહીંયા કયો વર્ણ છે? તો કે ભ છે. કયો છે? ભ વર્ણ. તેથી આ કયો અલંકાર થાય છે? વર્ણ સગાઈ અલંકાર. ત્યારબાદ ઉદાહરણ જોઈએ, પ્રેમની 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 મને લાગી કટારી પ્રેમની રે. કઈ લાગે છે? પ્રેમની છે. તો કે અહીંયા કયો વર્ણ છે? તો કે પ છે. પ્રેમની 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 મને લાગી કટારી પ્રેમની રે. તો કે અહીંયા છે પ, પ વર્ણ છે એ બે કે તેથી વધુ વાર શું થાય છે? યુઝ થાય છે. તેથી આ વર્ણ સગાઈ અલંકાર બને છે. ત્યારે બીજો અલંકાર છે શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર. કોને કહેવાય? જ્યારે પંક્તિ કે વાક્યમાં એક સરખા ઉચ્ચારણવાળા શબ્દો આવેલા હોય, શું કહે છે? એક સરખા ઉચ્ચારણવાળા શબ્દો આવેલા હોય ત્યારે શબ્દાનુપ્રાસ કે યમક અલંકાર બને છે. કયો બને છે? શબ્દાનુપ્રાસ કે યમક.
ઉદાહરણ જોઈએ, ગાયક લાયક તું ફોગટ ફૂલાણો. શું કહે છે? ગાયક ન લાયક તું ફોગટ ફૂલાણો. આ કયા સરખા ઉચ્ચારણવાળા શબ્દ છે? ગાયક અને લાયક, બંનેનું ઉચ્ચારણ કેવું થાય છે? સરખું થાય છે. ગાયક લાયક કયું થાય છે? સરખું ઉચ્ચારણ થાય છે. તો કીધું છે કોઈ પંક્તિ કે વાક્યમાં સરખા ઉચ્ચારણવાળા શબ્દ આવેલા હોય ત્યારે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. કયો બને છે? શબ્દાનુપ્રાસ અલંકાર. બીજું ઉદાહરણ જોઈએ, સુલતાનના મોકલ્યા બે મિયા ગુલતાનમાં મુલતાન જતા હતા. સુલતાનના ગુલતાનમાં મુલતાન જતા હતા. ગુલતાન મુલતાન શું છે અહીંયા? ગુલતાન, મુલતાન અને સુલતાન, આ ત્રણેયનું શું થાય છે? એક સરખું ઉચ્ચારણ થાય છે. શું થાય છે? એક સરખું ઉચ્ચારણ થાય છે. તેથી યમક અથવા શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાશે. ત્યારબાદ ઉદાહરણ છે, મન ગમ ગમયંતી બોલ દમયંતી નળે પાડ્યો સાદ. બોલ ગમયંતી શું કહે છે? મન ગમયંતી બોલ દમયંતી નળે પાડ્યો સાદ. ગમયંતી દમયંતી આ બંનેનું શું થાય છે? ઉચ્ચારણ સરખું થાય છે. શું થાય છે? ઉચ્ચારણ. તેથી આ અલંકાર પણ કયો બનશે? શબ્દાનુપ્રાસ અલંકાર. ત્યારબાદ ત્રીજો અલંકાર છે અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ અલંકાર. શું થાય છે? અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ અલંકાર. એટલે જ્યારે બે પંક્તિના અંતે સમાન ઉચ્ચારણવાળા શબ્દ આવેલા, શું છે? બે પંક્તિ હોય એના અંતમાં શું આવેલું? સમાન ઉચ્ચારણવાળા શબ્દ આવેલા. ક્યાં આવેલા હોય? તો કે બંને પંક્તિઓના અંતમાં સમાન ઉચ્ચારણવાળા શબ્દો આવેલા હોય ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. કયો અલંકાર બને છે? તો કે અંત્યાનુપ્રાસ અલંકાર. પંક્તિ જોઈએ આપણે, ઉદાહરણ જોઈએ. તમને મળવાનું છે એવું મન. શું કહે છે? તમને મળવાનું છે એવું મન. આ એક પંક્તિ શું થઈ અહીંયા? સમાપ્ત થઈ. બીજી પંક્તિ ચાલુ થાય કે મળવાને કરું ધરતી ગગન. શું કહે છે? કે મળવાને એક કરું ધરતી ગગન. તો કે અહીંયા બે પંક્તિઓ છે અને અંતમાં શું થાય છે? બંને ઉચ્ચારણ સરખા, સમાન ઉચ્ચારણવાળા શબ્દો કયા છે? તો કે એક છે આ મન અને બીજું છે ગગન. મન ગગન, મન ગગન, આ બંને પંક્તિઓના ક્યાં આવે છે? તો કે અંતમાં આવે છે. તેથી આ કયો અંતપ્રાસ થયો? અંત્યાનુપ્રાસ અલંકાર થાય છે. કયો થાય છે? પ્રાસાનુપ્રાસ અથવા અંત્યાનુપ્રાસ અલંકાર. બીજું ઉદાહરણ શું છે? કોક દિન કોક દિન રોજા અને કોક દિન શું છે? ઈદ. ઉછળે છે નીચે પડે છે જિંદગીના મોજા. શું કહે છે? કોક દિન ઈદ ને કોક દિન રોજા, ઉછળે છે ને નીચે પડે છે જિંદગીના મોજા.
તો રોઝા અને મોઝા, આ પંક્તિના અંતે શું રચ્યા છે? સરખા ઉચ્ચારણવાળા શબ્દો છે. કયા છે? તો કે સરખા ઉચ્ચારણવાળા શબ્દો. તેથી આ કયો અલંકાર થશે? અંત્યાનુપ્રાસ અલંકાર. ચોથો અલંકાર છે અંત્યાનુપ્રાસ અથવા પ્રાસ સાંકળી અલંકાર. તો કોને કહેવાય? તો કે પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પ્રથમ શબ્દ સરખા ઉચ્ચારણવાળા શબ્દો હોય, એટલે કે હું સમાન ઉચ્ચારણ થતું હોય, તેને અંત્યાનુપ્રાસ અથવા પ્રાસ સાંકળી અલંકાર કહેવાય છે. કયો અલંકાર? પ્રાસ સાંકળી અથવા અંત્યાનુપ્રાસ અલંકાર. કોને? તો પ્રથમ પંક્તિનો કયો શબ્દ? પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પ્રથમ શબ્દ. બીજી પંક્તિનો કયો? તો કે પ્રથમ. બંને શબ્દો વચ્ચે શું રચાતું હોય? પ્રાસ રચાતું હોય. શું રચાતું હોય? પ્રાસ. તો તેને અંત્યાનુપ્રાસ અલંકાર કહેવાય છે. ઉદાહરણ જોઈએ. મહેતાજી આવ્યા. શું કહે છે? મહેતાજી નિશાળે આવ્યા. તો આ પ્રથમ પંક્તિ થઈ ગઈ. આવ્યાનો છેલ્લો શબ્દ કયો છે? છેલ્લો શબ્દ છે આવ્યા. અને બીજી પંક્તિનો પ્રથમ શબ્દ, બીજી પંક્તિનો પ્રથમ શબ્દ કયો છે? તો કે લાવ્યા. શું છે? તો કે લાવ્યા. પેડા કર્યો ઉત્સવ. મહેતાજી નિશાળે આવ્યા, લાવ્યા પેડા, કર્યો ઉત્સવ. આવ્યા અને લાવ્યા શું છે? પ્રાસ રચાય છે. બંનેમાં શું રચાયું છે? પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પ્રથમ શબ્દ વચ્ચે શું રચાયું? પ્રાસ રચાયું. તેથી આ કયો અલંકાર થયો? તો કે અંત્યાનુપ્રાસ અથવા